Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે ચોમાસું શરૂ થઈ ગયું છે અને શાકભાજી બરાબર મળતું નથી અથવા તો મોંઘું મળે છે, તો આપણને એમ થાય કે રોજ રોજ શું બનાવવું. તો આજે હું તમારી સાથે લસણ ડુંગળી કે શાકભાજી વગર ઈડલી કુકરની અંદર એક એવી રેસીપી બનાવવાની છું કે જે તમે એકાત્રે બનાવતા થઈ જશો અને આ રીતે તો તમે ક્યારેય આ રીતે શાક નહીં બનાવ્યું હોય એની ગેરંટી. અને ફક્ત 3થી 4 ચમચી તેલમાં તો આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને હવેથી તમે એકાત્રે આ શાક બનાવતા થઈ જશો અને તમારે રોટલીઓ હંમેશા વધારે જ બનાવવી પડશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. નાની એવી રેસીપી છે, ખૂબ ઉપયોગમાં આવે એવી છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી ચણાના લોટને ચાળી લીધો છે, એક બાઉલમાં તેને લઈ લીધો છે. પછી આપણે તેની અંદર આપણા રૂટીન મસાલા સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ગરમ મસાલો આપણે આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે ઉમેરી દેવાનો. હવે તેને સૌથી પહેલાં આપણે એમને એમ હલાવી દેવાનું છે, જેથી આપણા બધા મસાલા ચણાના લોટ સાથે મિક્સ થઈ જાય. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને તેને હલાવતા જવાનું, કારણ કે આજે જે આપણે મિશ્રણ તૈયાર કરવાના છીએ એ મિશ્રણ આપણું એકદમ પાતળું કે એકદમ ઘટ ન હોવું જોઈએ. આ રીતેની કન્સિસ્ટન્સીવાળું આપણું મિશ્રણ હશે તો જ આપણી રેસીપી છે એ એકદમ પરફેક્ટ બનશે. હવે તેની અંદર આપણે થોડોક એવો ઈનો અથવા તો ખાવાનો સોડા ઉમેરીને ફરીથી તેને 1 મિનિટ આપણે હલાવી લઈશું. તો હવે આપણું મિશ્રણ છે એકદમ ફ્લફી થઈ ગયું છે. હવે અહીં ઈડલી કુકરમાં આપણે જે ઈડલી માટેની ડીશ આવે છે તેની અંદર થોડું થોડું તેલ લગાવીને મેં તેની અંદર ચમચીની મદદથી આ મિશ્રણ થોડું થોડું ઉમેરી દીધું છે. આપણે તેને ફૂલવા માટે પણ જગ્યા થોડીક રાખવાની છે. તો આ રીતેના આપણા બધા જ ખાના ભરાઈ જાય પછી આપણે ઈડલી સ્ટેન્ડમાં તેને મૂકી દેવાનું અને ફ્લેમ વધારીને આપણે તેને ખૂબ સારી રીતે આ રીતે ચેડવી લેવાની. તો લગભગ 10થી 12 મિનિટમાં આ રીતે તે ચડી જશે. તો આપણે ડીશ કાઢી લઈશું અને તેને ઠંડી થવા દઈશું. હવે બાકીનું જે મિશ્રણ વધ્યું છે એ મિશ્રણને મેં બીજા દિવસે નાસ્તામાં તેના ઢોકળા તૈયાર કરવા માટે એ ડીશ તૈયાર કરી લીધી છે, કારણ કે આજે આપણે આટલી જ ઈડલીની જરૂર પડવાની છે. આપણે આ જે રેસીપી બનાવવાના છીએ એ 4 વ્યક્તિને આરામથી થઈ રહેશે. તો આપણે તેની અંદરથી ઈડલી કાઢી લઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી ઈડલી એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર બની છે અને એકદમ તેનો શેપ પણ એટલો જ સરસ આવ્યો છે. તો આપણે તેને એક ડીશની અંદર કાઢી લઈશું. હવે અહીં મેં એક કડાઈની અંદર 3 ચમચી તેલ ગરમ કરીને આપણે તેની અંદર રાઈ, જીરું, લાલ મરચું અને તજનો વઘાર કરીને 3થી 4 ટામેટાની ગ્રેવી આપણે ઉમેરી દેવાની. જો તમે લસણ અને ડુંગળી ખાતા હો તો એકદમ ઝીણા સમારીને તમે તેને ઉમેરી શકો છો.
અને પછી તમે તેની અંદર પાછળથી આ રીતે ટામેટાની ગ્રેવી ઉમેરી શકો છો. તો આ રીતે ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ પછી ચેડવ્યા પછી આપણે જોઈ શકીએ કે તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે ફરીથી રૂટીન મસાલા છે, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, આદુ મરચાંની પેસ્ટ, થોડો ગરમ મસાલો, ધાણાજીરું પાવડર અને આજની રેસીપીને થોડો કલર આપવા માટે મેં કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું છે. તો દરેક સામગ્રીને ખૂબ સરસ રીતે હલાવી લેવાની. હલાવી લીધા પછી આપણે થોડુંક આપણે જે પ્રમાણે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે આપણે તેની અંદર પાણી ઉમેરી દેવાનું અને તેને થોડીક વાર માટે ચેડવી લેવાનું. તો આપણી ગ્રેવી છે એ આજની એકદમ તૈયાર છે. હવે ઢાંકીને તેને 1 મિનિટ સુધી ચડવા દઈશું. પછી આપણે તેને ઢાંકણ ખોલી લઈશું તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી જે ગ્રેવી છે એકદમ પરફેક્ટ બની ગઈ છે. એમનેમ પણ આપણને આ ગ્રેવી ખાવાનું મન થઈ જશે. હવે આપણે જે ઇડલી તૈયાર કરી છે તેની અંદર મેં ચપ્પુની મદદથી આ રીતે હોલ કરી લીધા છે, જેથી આપણી ગ્રેવી અંદર સુધી જાય અને એ પણ એકદમ સ્પાઇસી અને મસાલેદાર બને. તો હવે દરેક વસ્તુ આપણે ચડવેલી છે, ઇડલી પણ ચડવેલી છે અને આપણે ગ્રેવી પણ ચડવેલી છે, એટલે આપણે ફક્ત તેને હલકા હાથે થોડુંક હલાવી લઈશું અને પછી આપણે જ્યારે પણ જમવા બેસવું હોય ત્યારે આપણે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો રેસીપીને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.